શ્રી ગણેશાય નમઃ. અધ્યાય બાર, ભક્તિ યોગ. અર્જુન ઉવાચ. અર્જુન બોલ્યા, જે ભક્ત નિરંતર આપમાં જોડાઈને સગુણ સ્વરૂપે તેમજ અવિનાશી નિર્ગુણ નિરાકારની ઉપાસના કરે છે, આ બંનેમાં ઉત્તમ યોગવિદ કોણ છે? શ્રી ભગવાન ઉવાચ. શ્રી ભગવાન બોલ્યા, નિત્ય નિરંતર મારા પરાયણ રહેલો ભક્ત પરમ શ્રદ્ધાથી મારા સગુણ સ્વરૂપની ઉપાસના કરે છે તે જ મારા મંતવ્યે સર્વશ્રેષ્ઠ યોગી છે. જે પોતાના ઇન્દ્રિય સમૂહને યથાર્થ રૂપે વશ કરી ચિંતનમાં ન આવનારા, સર્વ સ્થળે પરિપૂર્ણ ન દેખાતા, નિર્વિકાર, અચળ, ધ્રુવ, અક્ષર અને અવ્યક્તની તત્પરતાપૂર્વક ઉપાસના કરે છે, સૌના ભલામાં પ્રીતિ રાખનારા, સર્વત્ર સમબુદ્ધિવાળા મનુષ્ય મને જ પ્રાપ્ત થાય છે. અવ્યક્તમાં આસક્ત ચિત્તવાળા સાધકોને અધિક કષ્ટ પડે છે, કારણ કે દેહાભિમાનીઓને અવ્યક્ત સંબંધિત ગતિ દુર્લભતાપૂર્વક પ્રાપ્ત થાય છે. પણ જે સમસ્ત કર્મો મને અર્પણ કરીને અને મારા પરાયણ થઈને અનન્ય યોગે મારું જ ધ્યાન કરતાં કરતાં મારી જ ઉપાસના કરે છે. હે પાર્થ, મારામાં ચિત્ત પરોવનાર ભક્તોને મૃત્યુરૂપી સંસાર સાગરમાં શીઘ્ર ઉગારીને હું તેમનો ઉદ્ધાર કરું છું. મારામાં મન સ્થાપિત કર અને મારામાં જ બુદ્ધિને પરો. તું મારામાં જ રહીશ એમાં કોઈ શંકા નથી. જો તું મનને મારામાં સ્થિર કરવા સમર્થ ન માનતો હોય તો હે અર્જુન, અભ્યાસ યોગથી તું મને પામવાની ઈચ્છા કર. તું અભ્યાસ યોગમાં પણ પોતાને અસમર્થ માનતો હોય તો મારા માટે કર્મ કરવા તત્પર થા. મારા માટે કર્મ કરીને પણ તું સિદ્ધિ પામી જઈશ. જો મારા યોગ અર્થાત સમતા યોગને આશ્રિત થયેલ તું આ પહેલાં કહેવાયેલ સાધન કરતાંય સ્વયંને અસમર્થ માનતો હોય તો તું મન ઇન્દ્રિયોને વશમાં રાખીને સમસ્ત કર્મફળની ઈચ્છાનો ત્યાગ કર.
અભ્યાસ કરતાં શાસ્ત્ર જ્ઞાન શ્રેષ્ઠ છે, શાસ્ત્ર જ્ઞાન કરતાં ધ્યાન શ્રેષ્ઠ છે અને ધ્યાન કરતાં કર્મની ફળેચ્છાનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે ત્યાગ વડે પરમ શાંતિ પ્રાપ્ત થઈ જાય છે. સર્વે પ્રાણીઓમાં દ્વેષ ભાવથી મુક્ત રહેલ અને મૈત્રીભાવવાળો, દયાળુ છતાંય મમતા રહિત, અહંકાર રહિત, સુખ દુઃખની પ્રાપ્તિમાં સમાન ક્ષમાવાન, નિરંતર સંતુષ્ટ યોગી, જે શરીરને વશમાં રાખીને દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં અર્પણ કરેલ બુદ્ધિવાળો મારો ભક્ત મને ઘણો વહાલો છે. જેનાથી કોઈ પણ પ્રાણી ક્ષુબ્ધ થતો નથી અને જે સ્વયં પણ કોઈ પ્રાણીને ક્ષુબ્ધ કરતો નથી તથા જે હર્ષ, અમર્ષ એટલે કે ઈર્ષ્યા, ભય અને ઉદ્વેગ રહિત છે તે મને પ્રિય છે. જે અપેક્ષા રહિત, પવિત્ર, ચતુર, ઉદાસીન, વ્યથા રહિત, સર્વે પ્રારંભ કરવાનો સર્વથા ત્યાગી મારો ભક્ત મને પ્રિય છે. જે હર્ષ, શોક, દ્વેષ, કામના કરતો નથી, જે શુભ અશુભ કર્મોથી પર છે અર્થાત રાગ દ્વેષ મુક્ત છે તે ભક્તિમાન મનુષ્ય મને પ્રિય છે. જે શત્રુ અને મિત્રમાં, માન અપમાનમાં સમત્વ રાખે છે તેમજ શીત ઉષ્ણ અર્થાત દેહની અનુકૂળતા પ્રતિકૂળતામાં, સુખ દુઃખમાં સમભાવે રહે છે તથા આસક્તિ રહિત છે, જે નિંદા સ્તુતિને સમાન ગણે છે અને મનનશીલ તેમજ કોઈ પણ પ્રકારે સંતુષ્ટ રહે તથા નિશ્ચિત રહેઠાણ વિનાનો તે સ્થિર બુદ્ધિવાળો તે ભક્તિવાન મનુષ્ય મને પ્રિય છે. મારામાં શ્રદ્ધા રાખનારા અને મને પરાયણ થયેલ જે ભક્ત આ ધર્મમય અમૃતનું દર્શાવ્યા પ્રમાણે યથાર્થ રૂપે સેવન કરે છે તે મને અત્યંત પ્રિય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતાના શ્રી કૃષ્ણાર્જુન સંવાદમાં ભક્તિયોગ નામનો બારમો અધ્યાય સંપૂર્ણ. શ્રી કૃષ્ણ ભગવાનની જય, દ્વારિકાધીશની જય.